અરે ભૂંડા માણસ, તું સોનો થઈ જા અને હું થયું છે એ કે મને.
હું કહું કયો મોતી કાકા, તમને મારા પ્રેમમાં તો હદ થઈ જઈ.
અચ્છા, તાના પ્રેમમાં ગો પેટી, અરે મતલબ પ્રેમમાં તું રોવું છે હે ને? અરે પણ પ્રેમ છે એટલે હદ તો થવાની જ છે ને યાર.
અરે એવું નહીં કાકા, પ્રેમમાં હદ એટલે હું જેને પ્રેમ કરતો હતો એનો લગ્ન બીજા થઈ ગયો.
અરે યાર, એ તો નસીબની વાત છે, પણ પ્રેમ તો ગોડા પ્રેમ જ કહેવાય ને.
હા, તમારી વાત સાચી, પણ મારા પ્રેમમાં તો હદ થઈ જઈ.
હા, પણ હું થયું એ તો કે.
અરે હું 8 વર્ષથી ના ફોનમાં રિચાર્જ કરાવતો હતો. આજે ભલે બીજા પૈણી છે, પણ આજે હું 299, 399 ની નામાં દર મહિને રિચાર્જ કરાવું છું.
હે હા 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 હા, તો ગોડા કરાવવું પડે, તારો પ્રેમ છે.
અરે પણ કાકા એવું નહીં, એમાં તો હદ થઈ ગઈ યાર.
હું થયું પાછું?
2 દિન પહેલા એનો ફોન આવ્યો, કે છે કે મારા ઘરવાળાની આ રિચાર્જ કરીએ.
ઓ તારી હા હું મારે, હા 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 હા, તો ગોડા તારે કરિયાલું પડે ને, કરિયાલું જ પડે. આનું નામ તો પ્રેમ છે, હદ બાર પ્રેમ ઓને જ કહેવાય.
અરે કાકા, એનો એ વાંધો નહીં, ચલો એના ઘરવાળાને હું રિચાર્જ કરી આલું, પણ કાલ બપોરે પાછો ફોન આવ્યો, કે છે ગેસનો બાટલો ભરી આલ.
ઓ તારી જે થાય હરિયા હોર પ્રેમ ઉપર તારો તો આદુ ખાઈને મંડ્યો છે પ્રેમ તે. કશો વાંધો નહીં, તું બાટલો એ ભરિયાલ, આટલી વાર બધું તું કરી આલ, પણ એનો એમ ફોન ના આવો જો હવે કે મારા છોકરાને લઈને મૂકી આવવાનું એ કોમ તું જ કર.
અરે કાકા, હું કહું તમને, એ ફોન આવી ગયો, હમણાંજીના લેટાના છોકરાને સ્કૂલમાં મૂકીને આવ્યો. એટલે તો કહું છું કે પ્રેમમાં હદ થઈ જઈ.
હદ તારા પ્રેમમાં ગોડા બાવળિયાનું ડુંગું પે હ. આ તો પ્રેમ બહુ ઘાટો પ્રેમ થઈ ગયો છે, અને પ્રેમમાં હદ નહીં, હદા હદ થઈ જી કહેવાય.